નમસ્કાર, હું હું છું એચ એ પઠાણ ક્યુ એન ચેનલમાંથી અને આજે આપણે મૌલાના અબ્બાસ ખાનપુરી સાહેબના નિવાસ સ્થાને આવેલા છે. આપણા એમની પાસેથી કંઈ એક એવી જાણકારી હાંસલ કરવા આવેલા છે જેમના અંડરમાં કેટલાક મદ્રસા ચલાવતા છે અને એ જે પોતે પોતે જ એક પ્રમુખ તરીકે છે, પરંતુ હમણાં આવા લોકડાઉન તેમજ એવી પરિસ્થિતિ સર્જાયેલી છે જેની અંદર એ લોકો ફાઇનાન્શિયલી તૂટી ગયેલા છે અને મદ્રસામાં કેટલાક પૈસા જે હોવા જોઈએ એ આવતા નથી. એટલે એમના દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે કોઈ એવું ફાઇનાન્શિયલી માણસ મળે કે જે થોડું ઘણું જકાતના રૂપમાં કે કોઈપણ જાતના લીલામાં એમના મદ્રસામાં ડોનેટ કરી શકે. તો આવો આપણે ખાનપુરી સાહેબ સાથે વાત કરીએ કે એમને હમણાં શું તકલીફ નડતી છે અને એમની અંડરમાં કેટલાક માણસો છે જે એમની સપોર્ટમાં છે.
મારું નામ છે મૌલાના અબ્બાસ ખાનપુરી, રાંદેર, સુરત. હવે હું મકાતીબ વિભાગ નામની એક સંસ્થા ચલાવું છું. તે લગભગ પંદર વર્ષથી સંસ્થા ચાલે છે. હવે એના જે મેન જે સરપરસ્ત છે, જિમ્મેદાર, તે અમારા કારી રશીદ અહમદ અજમેરી છે, સરપરસ્ત છે અને એમના અંડરમાં હું કામ કરું છું. મેન આ સંસ્થાનો પ્રમુખ છું. ટોટલી સાડી ચારસો બચ્ચાઓ પડે છે અને ચૌદ ઉસ્તાદ ખિદમત આપે છે. અને આ જે મદ્રસાઓ છે તે બહુ ગરીબ જગા પર ચાલે છે, જેવી રીતે કે ઝૂંપડપટ્ટીનો ઇલાકો છે, એ મ્યુનિસિપાલિટીના આવાસ છે કે કોઈનું ધ્યાન નહીં હોય, કોઈ દેખરેખ નહીં હોય, એવી જગ્યાએ અમે ધ્યાન આપીએ છીએ અને બાળકો પાછળ મહેનત કરીએ છીએ. અગર બાળકો દીની લાઇનમાં હોશિયાર હોય તો એમને દીની લાઇનની તાલીમ આપીએ છીએ. માનો કે કોઈને હાફિઝે કુરાન થવું હોય, હોશિયાર હોય, તો અમે એને હાફિઝે કુરાન બનાવીએ છીએ, મોટા મદ્રસામાં દાખલ કરીએ છીએ. અગર એનું દિમાગ દુનિયાવી લાઇનથી ચાલતું હોય, સ્કૂલની લાઇનથી ચાલતું હોય, કોલેજની લાઇનથી ચાલતું હોય, તો એ લાઇન પણ અમે ડોનેટ કરનારને અપાવીએ છીએ. હાલમાં પરિસ્થિતિ બહુ ખરાબ છે, લોકડાઉન છે, હમણાં ડોનેટ આવતો નથી, ચંદો આવતો નથી. હમણાં દર મહિને અમારે ચાલીસ હજાર જેવો ખર્ચો છે અમારી સંસ્થામાં. ટોટલ સમજો ને વર્ષનો પાંચ લાખ જેવો અમારો ખર્ચો છે. તો અત્યારે ગુજારિશ છે, જે લોકો ખેરખા છે, દીનદાર છે, જે લોકો ડોનેટ કરે છે, એમાંથી ગુજારિશ છે કે અમારી સંસ્થાને મદદ કરો, જેથી અમારી સંસ્થા ચાલે. કેમ કે કુરાન પાકમાં છે, ખૈરકુમ મન તાલમલ કુરાન વ અલ્લમહુ, કે तुम में से बेहतर वो है जो कुरान सीखे और सिखाए। ये बुखारी शरीफ की हदीस है। तो इसी मिसदाक के ऊपर हम मेहनत करते हैं कि भाई ये मदरसे चले ताकि हमारे दीन की और ईमान की हिफाजत रहे।
અને બીજી વાત ખાનપુરી સાહેબ કે આ વિસ્તારની અંદર તમારા તમે ટોટલ કેટલા મદ્રસા ચલાવો છો અને આ મદ્રસાની અંદર કેટલાક જે તલબા છે એ કેટલી સંખ્યામાં છે એને અને એમની પછાડી રોજનું તમને કેટલો ખર્ચો આવે છે?
એમાં એવું છે કે આઠ મદ્રસા ટોટલી પૂરા રાંદેર ઝોનમાં ચાલે છે. મ્યુનિસિપાલિટી આવાસ છે, એ ઝૂંપડપટ્ટી છે, એવા ઇલાકામાં જ ચાલે છે અને સાડી ચારસો બાળકો તાલીમ લે છે. હવે રોજાનો ખર્ચો તો કેવી હિસાબ લગાવીએ, પણ અગર બચ્ચા એવા ગરીબ હોય કે જેના પાસે કુરાન શરીફ નથી, અમ્માનો પારો નથી, તખ્તી નથી, એ એવા ગરીબ બચ્ચાઓને અમે અમારા તરફથી સંસ્થા તરફથી આપીએ છીએ, દાન કરીએ છીએ કે ચાલો કંઈ ન તો પડો આવી રીતના.
તો એમની પછાડી જે ઉસ્તાદ તો મૂકેલા હશે ને, જે ઉસ્તાદ પછાડી તમને મહિને કંઈ ને કંઈ તો લાગત લાગતી હશે ને?
મહિનાનો ચાલીસ હજાર જેવો ખર્ચો છે અમારે આ સંસ્થા પાછળ, જે ઉસ્તાદનો પગાર આપવાનો અને અગર બચ્ચાઓને કંઈ આપીએ આપણે કોઈ વસ્તુ, તે જેવી રીતે કે સિપારા છે, કુરાન શરીફ છે, તો તેના પાછળ તો ખર્ચો ઓછો, બીજો ખર્ચો ઉમેરીએ તો બીજો થાય છે.
અચ્છા, એવું છે. અચ્છા,
સમજો ને, ટોટલી પચાસ હજાર જેવો ખર્ચો થાય. એમાં શું છે, કુરાન શરીફ માટે પાટલા લાવવાના છે, ઉસ્તાદ માટે ગાદી બેસવાની લાવવાની છે. અચ્છા, શાળાના જ્યારે પરીક્ષા થાય ત્યારે બચ્ચાઓને ઇનામ આપવાના હોય છે, ઇનામ લાવે છે. એ બધી સંસ્થા પૂરું પૂરું પાડે છે.
જે સાલાના જલસો જે થાય છે એ એ પણ તમારા સંસ્થા દ્વારા જ પૂરું પાડવામાં આવે છે?
એ અમારી મકાતી વિભાગની સંસ્થા દ્વારા અમારો જે સાલાના જલસા થાય છે તે માર્ચ મહિનામાં થાય છે. અલગ અલગ તારીખોમાં નક્કી કરી ને એ લોકોને અમે પરીક્ષા લઈએ છીએ ને જે તે ઇનામ જે બચ્ચાઓને આપવાનું હોય તે ઇનામ અમે આપીએ છીએ.
તો આપે જોયું કે આ મૌલાના અબ્બાસ ખાનપુરી સાહેબ જે એક નેક કામ કરી રહેલા છે અને મદ્રાસા પછાડી જે ઇસ્લામની પછાડી કે જે મેન ઇસ્લામની જે સીડી છે એ મદ્રાસાથી શરૂ થાય છે અને એ જે ચળવળ જે કરેલી છે, તો આપણે અલ્લાહથી દુઆ કરીએ કે લોકો એમના મદ્રાસામાં વધારામાં વધારે ડોનેટ કરે અને એમને સહુલત થાય. કેમેરામેન બુઝુર્ગ સાથે એચ એ પઠાણ, સુરત.